અવિશેષ ભક્તિ અને નિયમનું મહત્વ દર્શાવતી નિર્જળા એકાદશી, જેને ભીમ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ સંસ્કૃતિમાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આ દિવસ વિશેષત વ્રત અને સાધનાનું ઉદાહરણ છે, જેમાં વ્રતી જરૂરિયાતોનો ત્યાગ કરીને માત્ર ભક્તિ અને અધ્યાત્મમાં લીન રહે છે. આ દિવસે જળપાન પણ ન કરવાનું હોય છે, એટલે તેને નિર્જળા કહેવામાં આવે છે. આ વ્રતના મૂળમાં છે પાંડવ ભાઈ ભીમસેનની અદ્ભુત આસ્થા અને ભગવાન શ્રીકૃષ્ણની આપેલી પ્રેરણા. સામાન્ય રીતે ભીમને ઉપવાસ કરવો અશક્ય લાગતો, પરંતુ જ્યારે ભગવાને કહ્યું કે માત્ર આ એક દિવસનું વ્રત વર્ષભરની એકાદશીઓ જેટલું પુણ્યદાયક છે, ત્યારે ભીમે કઠોર નિષ્ઠાથી આ વ્રત સ્વીકાર્યું. પાંડવો વનવાસ કાટતા હતા. દરેક પાંડવ ધર્મનું પાલન કરતા હતા અને ભગવાન શ્રીકૃષ્ણના માર્ગદર્શન મુજબ એકાદશીનું વ્રત પણ નિષ્ઠાપૂર્વક રાખતા હતા. પણ ભીમસેનને ભૂખ ખૂબ લાગતી. તેને વ્રત રાખવું અત્યંત મુશ્કેલ લાગતું. ભીમ બોલ્યો, મારે ન તો ભૂખ સહન થાય, ન તો પાણી વગર રહેવું બને. ભીમને એવું લાગતું કે ખાલી પેટ ધાર્મિક કર્મ કરવું મુશ્કેલ છે. તેથી તેણે ડિસિઝન લીધો કે એકાદશીનું વ્રત તે નહીં રાખે. પરંતુ એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણ પાસે ગયો અને વિનંતી કરી, પ્રભુ, હું પણ મારી જાતને પવિત્ર કરવા માંગુ છું, પણ મારી ભૂખનો દમન કરવા મારે રોજ ભોજન કરવું પડે છે. એવું કંઈ વ્રત છે કે જે હું વર્ષે એકવાર કરું અને આખા વર્ષની એકાદશીઓનું ફળ મળી જાય? શ્રીકૃષ્ણ હસ્યા અને કહ્યું, ભીમ, તું સદૈવ ધર્મના માર્ગે ચાલે છે. તારા જેવા યોદ્ધા માટે પણ એક ઉપાય છે. વર્ષમાં એક જ દિવસ આવી શકે છે, જે દિવસ છે નિર્જળા એકાદશી. એ દિવસે તું જલપાન પણ નહીં કરે અને દિવસભર ઉપવાસ અને ધ્યાનમાં રહે. જો તું આ એક દિવસ નિષ્ઠાપૂર્વક વ્રત રાખી શકે તો આખા વર્ષની એકાદશીનો ફળ તને મળશે. ભીમે વાત સ્વીકારી. એ દિવસે જૂનના ગરમ સમયમાં ભીમે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું. દિવસભર તેણે પાણી પણ નહીં લીધું. તપસ્વી જેવી શક્તિથી તેણે આખો દિવસ ભગવાનના સ્મરણમાં વિતાવ્યો. રાત્રે જગ્યા કરીને કથા સાંભળી અને પરમ શાંતિ અનુભવી. એ વ્રતના દિવસે ભીમને ખ્યાલ આવ્યો કે શરીરની તાકાતથી પણ વધારે છે મનની શક્તિ અને ભક્તિની લાગણી. એ રાતે તેને સ્વપ્નમાં ભગવાન શ્રી વિષ્ણુ દર્શન આપ્યા અને કહ્યું, ભીમ, તું આજે તારી આત્માને જીત્યું છે. તું શારીરિક શક્તિથી તો મહાન છે જ, પણ આજે તું આધ્યાત્મિક યોદ્ધા બની ગયો.
ત્યાંથી આ એકાદશી ભીમ એકાદશી તરીકે ઓળખાવા લાગી, જેને આજના સમયમાં નિર્જળા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે લોકો કઠોર વ્રત રાખે છે, આખો દિવસ વગર અન્ન અને જળના રહે છે, જાગરણ કરે છે, કથા પ્રવચન સાંભળે છે અને ભગવાન વિષ્ણુના પદમાં ભક્તિપૂર્વક સ્મરણ કરે છે. આ વાર્તાથી આપણે શીખી શકીએ કે જ્યાં ઈચ્છા છે ત્યાં માર્ગ છે. ભીમ જેવી શક્તિ રાખવા છતાં જો કોઈ ભગવાન માટે તપ કરી શકે તો આપણા જેવી સામાન્ય વ્યક્તિ પણ ભક્તિ અને નિયમથી જીવન પવિત્ર બનાવી શકે છે. પરિણામ, નિર્જળા એકાદશી માત્ર એક વ્રત નહીં, પણ એક આંતરિક શુદ્ધિનો અવસર છે, જ્યાં શરીર, મન અને આત્મા ત્રણેય ભક્તિમાં લય પામે છે.